શંખલપુરમાં 11મા પાટોત્સવનો અંતિમ દિવસ છે, ત્યારે ભક્તિ, શક્તિ અને આરાધનાનો આ ત્રિવેણી સંગમ. માતાજીને વિવિધ વાનગીઓનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો. અન્નકૂટના દર્શનનો માઈ ભક્તોએ પણ લાભ લીધો. અન્નકૂટના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી. ત્યારે શંખલપુરમાં 11મા પાટોત્સવનો આજે અંતિમ દિવસ, ભક્તિ, શક્તિ અને આરાધનાનો આ ત્રિવેણી સંગમનો લાભ લીધો લાખો શ્રદ્ધાળુઓએ. માતાજીને વિવિધ વાનગીઓ અને સાથે અન્નકૂટ ધરાવવામાં આવ્યો. અન્નકૂટના દર્શનનો માઈ ભક્તોએ લાભ લીધો.
યાત્રાધામ શંખલપુરની અંદર મા બહુચરનો પાટોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે કહી શકાય કે મા બહુચરને અન્નકૂટ જે ખાસ ધરાવવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં માઈ ભક્તો મા બહુચરના દર્શન અને અન્નકૂટના દર્શન કરવા માટે ખાસ અહીંયા પધાર્યા છે. ગઈકાલે જે છે, ગઈકાલે પણ અન્નકૂટ ભરવામાં આવ્યો હતો. આજે પણ ખાસ વિશેષ અન્નકૂટ મા બહુચરને ધરાવવામાં આવ્યો છે. 2 દિવસનો પાટોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે આજે પાટોત્સવનો છેલ્લો દિવસ છે, ત્યારે ખાસ ગુજરાતના ખૂણે ખૂણેથી માઈ ભક્તો મા બહુચરના દર્શન માટે ખાસ અહીંયા પધારી રહ્યા છે અને મા બહુચરના પાવનકારી દર્શનનો લાભ લઈ રહ્યા છે. મા બહુચરને બહુચરના ગર્ભગૃહની અંદર પણ ખાસ વિશેષ શણગાર ખાસ કરવામાં આવ્યો છે. આહલાદક શણગારના દર્શનનો પણ લાભ માઈ ભક્તો લઈ રહ્યા છે. મોટી સંખ્યામાં, એટલે કે લાખોની સંખ્યામાં 2 દિવસ દરમિયાન જે ભક્તો જે છે દર્શન કરી રહ્યા છે, સાથે સાથે અન્નકૂટ જે ધરાવાયો છે એના પણ દર્શન કરી રહ્યા છે. આપણી સાથે પૂજારી છે, એમની સાથે ખાસ વાત કરીશું. શું કહેશો, આજે માતાજીનો પાટોત્સવનો બીજો દિવસ છે, કેવો આનંદ થઈ રહ્યો છે?
સૌથી પહેલાં તો નમસ્તે બધાને, મારા જય માતાજી. મારું નામ દવે જયદીપ છે. આ Shankhalpur જે મેન મંદિર છે એની અંદર હાલ હું પૂજામાં છું, બરાબર. અહીંયા આગળ જે માતાજીનો આજે ઉત્સવ છે અને માતાજીનો 11મો પાટ ઉત્સવ છે. ઉપરની જે ભગવતીની જે મૂર્તિ છે એને 11 વર્ષ આજે પૂરા થાય છે. આજે માતાજીના પાટ ઉત્સવનો બીજો દિવસ છે. અહીંયા સતત 2 દિવસથી માતાજીને અન્નકૂટ ધરાવવામાં આવી રહ્યો છે. એ સિવાય માતાજીનું જે વચ્ચેનું મેન સ્થાન છે એની વિશેષ પૂજા થાય છે. અહીંયા આગળ ઘણો માતાજીનું જંગલની એક થીમ બનાવી છે, માતાજીનું જે ભવ્ય આયોજન કર્યું છે. અને એ નિમિત્તે બીજું અહીંયા આગળ જે આજે બીજા દિવસે માતાજીનો અહીંયા આગળ યજ્ઞ રાખવામાં આવ્યો છે. એ જે મુંબઈના એક દાતા છે માતાજીના વોરા પરિવાર સમાજ તરફથી છે, એ રીતે અહીંયા આગળ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ રીતે જ માતાજીના દર વર્ષે જે આજે સાતમ આઠમ આવે છે ત્યારે માતાજીનો ભવ્ય આવી રીતે આયોજન થતું રહે છે, બરાબર છે.
ખૂબ સરસ આજના દિવસની ખાસ ચર્ચા કરી. સાથે હું એ પણ કેમેરામેનને કહીશ કે બતાવવાનો પ્રયત્ન કરે કે જે વલ્લભ ભટ્ટ જે છે એમને કારાવાસમાં પણ પૂરવામાં ખાસ આવ્યા હતા અને એમની પણ પરીક્ષા ખાસ જે છે એમના પરિવારજનો દ્વારા અને જ્ઞાતિબંધુ દ્વારા ખાસ કરવામાં આવી હતી. અને ખાસ એ થીમ પણ ખાસ અહીંયા બતાવવામાં આવ્યું છે. અને શું કહેશો, સમગ્ર જે થીમ બનાવી છે એના વિશે શું કહેશો?
અહીંયા આગળ જે પણ થીમ બનાવવામાં આવી છે એ માતાજીના જેટલા પણ પરચા છે એ બધા દર્શાવવામાં આવ્યા છે. જે માતાજી જે વલ્લભ ભટ્ટ ગયા હતા, મેવાડ બ્રાહ્મણો ત્યાં આગળ એ જગ્યાએ ગયા હતા, ત્યાં આગળ માતાજીએ વલ્લભ ભટ્ટને જે ચમત્કાર બતાવ્યો છે તે જે શ્રીજી બાવા હતા એમને માતાજીનું સ્વરૂપ ધારણ કર્યું હતું, માથે ચૂંદડી ઓઢી હતી, નાકે નથડીને બધું લગાવ્યું હતું અને વલ્લભ ભટ્ટને એ વખતે કારાવાસમાં પૂર્યા હતા. એ વખતે માતાજી આ બધા પરચા બતાવ્યા હતા, એમને જમાડ્યા હતા. આ બધા ઘણા બધા પરચાઓ એ વખતેના બતાવ્યા છે. અહીંયા આગળની જે થીમ છે લગભગ એમાં એ જ દર્શાવવામાં આવ્યું છે કે માતાજીના કયા કયા રીતના પરચા છે, કઈ જગ્યાએથી માતાજીએ કઈ રીતે સ્વરૂપો ધાર્યા છે. આ બધી વિવિધ જાતના પરચાઓ અહીંયા આગળ બતાવવામાં આવે છે.
આ હતા પૂજારી કે જેઓ જે આજ વિશેષ થીમ જે કરવામાં આવી છે, વિશેષ શણગાર કરવામાં આવ્યો છે અને અન્નકૂટ વિશે ખૂબ સુંદર માહિતી આપી. ત્યારે 2 દિવસના જે પાટોત્સવ દરમિયાન લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ દર્શન માટે ઉમટી રહ્યા છે. આજે 11મા પાટોત્સવનો છેલ્લો દિવસ છે, ત્યારે નવચંડી યજ્ઞ અને ખાસ જે છે આનંદા ગરબાની પૂર્ણાહુતિ પણ કરવામાં આવશે. કેમેરામેન અંકિત દવે સાથે મુકેશ જોશી, Gujarat First, Shankhalpur.